નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદના ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ અપનાવવા હાકલ કરતા દાહોદ જિલ્લાના પ્રગતિશીલ ખેડૂતો. મળતી માહિતી મુજબ દાહોદના ખેડૂતોને ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ વિશે વિગતો અને માર્ગદર્શન આપતા પ્રગતિશીલ ખેડૂત ડામોર ચંદ્રસિંહ. દાહોદ જિલ્લામાં રાસાયણિક ખેતીથી માનવ જીવન પર થતી વિપરીત અસરોને અટકાવવા માટે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે રાજ્યના ખેડૂતો સંકલ્પ લઈ રહ્યા છે. જે અંતર્ગત દાહોદ જિલ્લાના મોટાભાગના ખેડૂતો ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ તરફ વળી રહ્યા છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના પાતા ગામના પ્રગતિશીલ ખેડૂત ડામોર ચંદ્રસિંહ દ્વારા ખેડૂતોને કુદરતી ખેતી માટેની જાણકારી આપતી તાલીમ યોજવામાં આવી હતી. આમ દાહોદ જિલ્લાના તમામ ખેડૂતોને રાસાયણિક ખાતર આધારિત ખેતી કરવા અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આમ ડામોર ચંદ્રસિંહ દ્વારા તમામ ખેડૂતોને ગૌ આધારિત પ્રાકૃતિક કૃષિ વિશેની વિગતો અને માર્ગદર્શન આપી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ તાલીમમાં ખેડૂતો ઉત્સાહભેર જોડાયા હતા. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું મહત્વ, તેની જરૂરિયાત અને વિવિધ પાકોના વાવેતર વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.